શ્રી કૃષ્ણ ગોવિંદ મુરારી હે નાથ નારાયણ વાસુદેવાય મિત્રો આજે યોગીની એકાદશીના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનો કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય કરીએ અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું આપ કર્મના ત્યાગના વખાણ કરો છો ને કર્મના યોગના વખાણ પણ કરો છો તો એ બેમાંથી હિતકારક કહ્યું શ્રી કૃષ્ણ જવાબ આપ્યો હે અર્જુન આ બંને માર્ગો કલ્યાણકારી છે છતાં કર્મ સંન્યાસ કરતા કર્મયોગ વધારે સારો છે જે ઈર્ષા કરતો નથી તથા કોઈ પણ જાતની અપેક્ષા રાખતો નથી તેને સંન્યાસી જાણવો તે કોઈ પણ જાતના ધંધની અસરમાં આવતો નથી આવો મનુષ્ય સંસારના બંધનથી છૂટે છે અજ્ઞાની લોકો સાંખ્ય યોગને અથવા જ્ઞાન અને કર્મને જુદા જુદા માને છે પણ જ્ઞાનીઓ એવું માનતા નથી જ્ઞાનીઓ માને છે કે ગમે તે એકનું આચરણ કરવાથી મનુષ્ય બંનેની ફળ પ્રાપ્તિ કરી શકે જે સ્થાન જ્ઞાનીઓને મળે છે તે સ્થાન કર્મયોગીઓને પણ મળે છે બંનેનું ફળ એક સરખું હોવાથી બંનેને જુદા જુદા સમજવા નહીં વળી કર્મયોગ વિના સંન્યાસ પ્રાપ્ત થતો નથી કર્મયોગમાં સંબંધિત થયેલો સાધક ઝડપથી પર બ્રહ્મની પામી છે જેણે મનને કબજે કર્યું છે જેણે ઇન્દ્રિયોને વશ કરી છે જેનું હૃદય નિર્મળ બન્યું છે જેનું આત્મા સર્વના આત્મા સાથે એક રાગ અનુભવે છે એવો યોગી પુરુષ કર્મ કરતો હોવા છતાં કર્મોથી લેપાતો નથી આમ તત્વજ્ઞાની યોગી પુરુષ જુએ સાંભળે સ્પર્શ કરે સૂંઘે ખાય ચાલે સુવે શ્વાસ લે બોલે ત્યાગ કરે ગ્રહણ કરે નેત્ર ખોલીને બંધ કરે છતાં એ એમ સમજે છે કે હું કાંઈ કરતો નથી પણ ઇન્દ્રિયો એ બધું કાર્ય કરી રહી છે તેમ માને છે જેવી રીતે કમળનું પાંદડું પાણીથી લિપ્ત થતું નથી તેમ આવો યોગી પુરુષ કર્મથી ક્યારેય લેપાતો નથી યોગીઓ કેવળ હૃદય શુદ્ધિ માટે જ આસક્તિ વગરના બની કર્મ કરે છે જે પુરુષ સમૃદ્ધિવાળા યોગર હિત છે તે કર્મફળ ત્યાગીને નૈષ્ઠિક શાંતિ પ્રાપ્ત કરે છે આવા પુરુષો કામના કરી ફળની આસક્તિથી બંધાય છે આપણો આ મનુષ્ય દેહ એ નવ દરવાજાવાળી એક નગરી છે જે સંયમી પુરુષ છે તે કરતા પણના ભાવ છોડીને દેહનગરમાં પોતે જાણે કંઈ કરતો કરાવતો ન હોય એવી રીતે સુખ શાંતિથી રહે છે આ જીવાત્માના કર્મને કે કર્મના ફળને પરમાત્મા ઉત્પન્ન કરતો નથી પરંતુ સ્વાભાવિક રીતે એ પ્રમાણે કાર્યરત બને છે પરમાત્મા કોઈ પણ જીવાત્માના પાપ કે પુણ્યને ગ્રહણ કરતા નથી ફક્ત અજ્ઞાનના આવરણે કરી જીવાત્મા મોહ પામે છે જે પુરુષનું મન જ્ઞાનમાં રૂપ બન્યું છે બુદ્ધિ એક રૂપ બની છે તે પાપરહિત બનીને ભવો ભવના જન્મ મરણના ફેરાથી મુક્ત થાય છે જ્ઞાની પુરુષો વિદ્યાનને બ્રાહ્મણને ગાયને હાથીને કૂતરો કે ચાંડાલને પણ સંભાવ જુએ છે આવા સમભાવવાળા પુરુષોએ જ સંસાર જીત્યો ગણાય છે આવા સમદ્રષ્ટિવાળા પુરુષો બ્રહ્મમાં રહેલા છે જેનો મોહ છૂટી ગયો છે એવો સ્થિર બુદ્ધિવાળો અને બ્રહ્મજ્ઞાની ઈચ્છિત વસ્તુ મેળવી ખુશ અથવા અણગમતી વસ્તુ મળવાથી દુઃખી થતો નથી તેમને પરમાત્મામાં એક જ ભાવથી રહેલા માનો હે અર્જુન ઇન્દ્રિયોના મિલનથી ઉત્પન્ન થતા ભોગો દુઃખ ઉત્પન્ન કરે છે પણ જ્ઞાનીઓ એ ભોગમાં અસક્ત થતા નથી જે પુરુષ મૃત્યુ પહેલાં ક્રોધના આવેશને સમાવી દે છે તે પુરુષ યોગી કહેવાય છે અને સુખી ગણાય છે જે યોગી પુરુષ અંતર જ સુખ ઉલ્લાસને પ્રકાશનો અનુભવ કરે છે તે પરમાત્મા સ્વરૂપને બનીને મોક્ષનો અધિકારી બને છે જેમનો પાપ પુણ્યનો મેલ ધોવાયો છે તેમના બધા સંશયો દૂર થયા છે કામ ક્રોધથી મુક્ત મનને વશ કરનાર આત્મજ્ઞાની બ્રહ્મ અનુભવ કરે છે પ્રાણ અપાન કરી ઇન્દ્રિયો મન બુદ્ધિને વશ કરનાર મુનિ મુક્ત છે તે મને જાણીને શાંતિ પામે છે ઈધ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ જય શ્રી કૃષ્ણ રાધે રાધે પાંચમા અધ્યાયનું મહાત્માય ફળ પાર્વતીજીએ શંકર ભગવાનને ને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું હે પ્રભુ હવે આપ અમને પાંચમા અધ્યાયનું મહાત્માય ને તેના ફળ વિશે જણાવી સંતોષ આપો આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને ને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી પુરુકુત્સ નગરમાં પિંગળ નામે એક બ્રાહ્મણ રહેતો હતો તે જન્મી બ્રાહ્મણ હતો છતાં દુરાચારી હતો તે બ્રાહ્મણના કર્મો સ્નાન સંધ્યા પૂજા ઉપાસના વગેરે કરતો નહીં તે ભવૈયાઓ સાથે રહીને વાજા વગાડતો ગાતો અને નાચતો તેની પત્નીનું નામ અરુણા હતું તે પણ વ્યભિચારીણી હતી તેની પત્ની અરુણાએ પોતાના માર્ગમાં અંતરાય લાગતા પિંગળને મારી નાખ્યો પિંગળ યમલોકમાં ગયો અને ત્યાં કેટલોક સમય નરક યાતના ભોગવ્યા પછી ગિદ્ધ થયો સમય જતાં અરુણાને ભગદરનો રોગ લાગુ પડ્યો અને તે છેવટે મરણ પામી તે પણ યમલોકમાં કેટલોક સમય યાતના ભોગવી સુગ્રી બની એક દિવસ આ સુગ્રી ગિદ્ધની નજરે ચડી ગિદ્ધને પુનર્જન્મનું સ્મરણ થતાં તે સુગ્રીને મારવા ધસી ગયો આથી સુગ્રી નાઠી છેવટે ગિદ્ધ સુગ્રીને મારી નાખી બીજી બાજુ ગિદ્ધને શિકારીએ જોયો બાણ અંત લાવ્યો નસીબ જો કે આ બંનેના હાડકા એક મનુષ્યની ખોપરીમાં જઈને પડ્યા યમદૂતો બંને યમરાજ પાસે લઈ ગયા યમરાજે આ બંનેને કહ્યું કે તમે બંને પાપી છો પણ તમારા હાડકા બ્રહ્મજ્ઞાની મહારાજની ખોપરીમાં પડવાથી તમારા પાપનો નાશ થયો છે આ બ્રહ્મજ્ઞાની મહારાજ નિત્ય ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતા હોવાથી તેના પુણ્ય બળે તમારો ઉદ્ધાર થયો છે થોડી વારમાં વિમાન આવ્યું ને તેમાં બેસી પિંગળ અને અરુણા વેંકુઠમાં ગયા જય શ્રી કૃષ્ણ રાધે રાધે